મોરબીના પંચાસર રોડ ઉપરથી ચોરાઉ બાઇક સાથે નીકળેલ આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરતી એ ડિવિઝન પોલીસ. મોરબીની પંચાસર ચોકડી પાસેથી થોડા સમય પહેલાં બાઇક ચોરી થઈ હતી અને તે ઘટનામાં એ ડિવિઝન પોલીસ દ્વારા પંચાસર રોડ ઉપરથી ચોરાઉ બાઇક સાથે નીકળેલા શખ્સને દબોચી લેવામાં આવ્યો હતો અને આગળની તપાસ શરૂ કરવામાં આવી હોવાનું જાણવા મળેલ છે. મોરબી સિટી એ ડિવિઝન પોલીસ સ્ટાફે આજે સાંજે 6 વાગ્યે માહિતી આપતા જણાવ્યું હતું કે થોડા દિવસો પહેલાં મોરબીના પંચાસર ચોકડી નજીકથી એક બાઇકની ચોરી થઈ હતી અને તે ચોરાઉ બાઇક સાથે એક શખ્સ ફરી રહ્યો હોવાની મળેલ બાતમી અને સીસીટીવીના ફૂટેજોના આધારે કરેલ તપાસમાં એક શંકાસ્પદ શખ્સ નજરે પડ્યો હતો અને તેને પંચાસર ચોકડી નજીકથી પકડી પાડવામાં આવ્યો હોવાનું હાલ એ પોલીસ દ્વારા જણાવવામાં આવેલ છે. આ બાબતે એ ડિવિઝન પોલીસ સ્ટાફ પાસેથી આજે સાંજે 6 વાગ્યે મળતી માહિતી પ્રમાણે મોરબી તાલુકાના કેશવનગર ગામે રહેતા અને મૂળ બનાસકાંઠાના પ્રવીણભાઈ કરસનભાઈ, ઉંમર 41 નામના વ્યક્તિએ થોડા સમય પહેલાં મોરબીમાં એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ચોરીની ફરિયાદ નોંધાવી હતી અને જણાવ્યું હતું કે પંચાસર ચોકડી પાસે તેઓએ તેનું બાઇક નંબર GJ 8 CL 3395 park કરીને રાખ્યું હતું. તે રૂપિયા 50,000ની કિંમતનું બાઇક અજાણ્યો શખ્સ ચોરી ગયેલ છે. હાલમાં પોલીસ સ્ટાફને મળેલી બાતમી, હ્યુમન સોર્સિસ તથા લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરા આધારે એક શખ્સ શંકાસ્પદ જણાતા એ ડિવિઝન પોલીસ મથકના ડી સ્ટાફના એએસઆઈ રાજદીપસિંહ રાણા, હિતેશભાઈ ચાવડા તથા તેજાભાઈ ગરચરના સ્ટાફને મળેલી બાતમીના આધારે ચોરીમાં ગયેલ મોટરસાઇકલ સાથે એક ઇસમ શંકાસ્પદ રીતે ફરી રહ્યો હોવાની મળેલ બાતમીને આધારે પંચાસર રોડ ઉપરથી જ એક શખ્સ શંકાસ્પદ જણાતા તેને અટકાવવામાં આવ્યો હતો અને તેની પાસે રહેલા બાઇકના કાગળો માગવામાં આવ્યા હતા. જે બાઇકના કાગળો તેની પાસે ન હોવાથી પોકેટ કોપ્સ એપ્લિકેશન વડે તે નંબરના એન્જિન ચેસિસ આધારે તપાસ કરવામાં આવતા આ બાઇક ચોરી થયું હોવાનું સામે આવ્યું હતું અને તે અંગે ફરિયાદ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હોય હાલ ચોરાઉ બાઇક સાથે મળી આવેલા આરોપી મોહમ્મદ અયાન અલ્તાફભાઈ ઈમાની, જાતે આરબ, રહે વાવડી રોડ, બાવનસા પીરની દરગાહ પાસે, ગણેશનગરની બાજુમાં, મોરબી, મૂળ રહે માળિયા મિયાણા આરબ શેરીવાળાની ચોરાઉ બાઇક સાથે ધરપકડ કરવામાં આવી હતી. હાલમાં રૂપિયા 50,000ની કિંમતના બાઇક સાથે પોલીસ દ્વારા મોહમ્મદ અયાન અલ્તાફભાઈ ઈમાની, જાતે આરબ, મૂળ માળિયા, હાલ મોરબી નામના શખ્સની ધરપકડ કરવામાં આવેલ છે અને તે અન્ય કોઈ ચોરીના ગુનાઓમાં સામેલ છે કે કેમ તે દિશામાં એ ડિવિઝન પોલીસ સ્ટાફ દ્વારા હવે આગળની તપાસ શરૂ કરવામાં આવી હોવાનું એ ડિવિઝન પોલીસ સૂત્રોએ જણાવ્યું છે.